મને બીક લાગે.
આજ તારી આજ તારી ઓહો એ ઓહો, ભાગો ભાગો ભાગો, હાલો ભાગો.
ઓય બાપા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કસને
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે તો નવો blog વિચાર ચાલુ કર્યો છે, તો હવે જાય છે દયા
આજે હા, કેમ કે છે ને આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે અને હમણાં માતાજીના દર્શન કરવા નતા ગયા, તો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા.
દર્શન કરવા. આ વાત.
કાસને તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે.
હા,
અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો અને કોમેન્ટમાં જય માતાજી કહી દેજો.
હાલો ફેમિલી, તો જઈ ગયો તો ગાડીની વરસાદ લાગી ગયો. તો હાલો ફેમિલી, જઈ ગયા કે મોડું થઈ જાય.
હા, ગાડી ન ચાલુ થતી ને ફેમિલી, ઘણી વાર એવું થાય સંદીપ લાડ બંને કિક મારે ને તો એ ચાલુ થાય. આમ જો ના, અહીંયા જો તો ફેમિલી આવી રીતનું કાંક જીવડા નીહરે છે, કેમ કે વરસાદ ચાલુ હોય ને એટલે આવું જ થાય. તમારા બધાને આવું બધાને થતું, કેમ કે ચોમાસાનું હોય ને એટલે આવું જ થાય. હાલો ગાડી ચાલુ થઈ ગઈ છે, હવે જઈ માતાજીના દર્શન કરવા.
તું એક તો નહીં પણ
જો છે ગારો છે, ધ્યાન રાખવી જોઈએ હો ગાડીની. એ એ એ કદડો થઈ ગયો એટલામાં કેસબો થઈ ગયો. ચાલો હવે જઈ માતાજીના દર્શન કરવા. બામી જાય હો. તો ફેમિલી હવે જો અમે પહોંચી ગયા છે કરસાળ. તો સંદીપ છે ને પેટ્રોલ પુરાવા ગયા છે, એવું બધું છે. તો પેટ્રોલ ને એવું બધું પુરાઈ લઈ પછી હટે હટ જઈએ. હવે છે ને પહોંચી ગયા છે રત્નેશ્વર મહાદેવ. તો જો રત્નેશ્વર મહાદેવ નામ તો જો Dariyo હા આખો ભરાય છે અટાણે, એવું બધું છે. તો મહાદેવના દર્શન કરી લઈએ. તો ફેમિલી હવે જો મહાદેવના દર્શન કરી લીધા છે અને આમ તો જો
આમ તો
હમ બહુ મજા વાળે નહીં
કેવા મોજા, આમ તો કેવા મોજા વળે. હા, અહીંયા જોઈએ
ને સંદીપ આમ જાય. Dariyo અટાણે છે ને ભરાય છે ને એટલે એવું છે, મોટા મોટા મોજા વળે આમ તો.
તો હમણાં જો
ઓહો, હં કેવા મોજા વળે કા જો.
અહીંયા ભોંયરું છે ને અંદર, મારે પર
હમ આમ તો જો.
એ જો જો
ઓહો, અર
એટલે તો ફેમિલી એમ રત્નેશ્વર મહાદેવની અંદર શિવલિંગ છે રત્નેશ્વર મહાદેવની. તો એમાં પાણી જાય ને અંદર દરિયાનું, તો અંદરની ફૂંક મારે. ઓહો હો, તમે જોઈ શકો છો. ઓહો હો, કેમ દે કેમ પણ આમ જો કેમ ફૂંક મારે, જો આમ તો પાણી.
આમ તો જો બીક લાગે. આમ
ઓહો હો, એ જોઈ લ્યો, જો ફૂંક મારે, જો આમ તો જો,
આવું દ્રશ્ય કંઈક અલગ જ.
આમ તો જો.
આમ જો
હમણાં ફૂંક મારશે જો. ઓહો, કેમ
તો ફેમિલી, મને તો લાગે છે બીક, કેમ કે આવા મોજા મેં કોઈ દી ને જોયા.
કેવા મોજા ઉછળે ને.
હા જો અહીંયા હતા ને એમ થાય સંદીપ.
રત્નેશ્વર મહાદેવ ફૂંક મારે ભોંયરા મારી, પાણી કેટલું ઉડાડે.
હમ
ઓહો, એ જો હમણાં, જો હમણાં હો.
ઓ
એ એ એ એ એ એ આ તારી વાહ વાહ.
આ ઓય બાપા, અહીંયા પાણી પોગી ગયું.
આમ જો, આમ જો, અહીંયા શંકર ભગવાનને અભિષેક કરી દીધો.
હે હા
તો અહીં શિવલિંગ બતાવી તને, અહીં શંકર ભગવાનને અભિષેક કરી દીધો. કેમ પણ કેટલું પાણી આવ્યું.
કેટલું પાણી હોય બાપા એ.
આમ તો વાહ, શંકર ભગવાનને પાણી અડી ગયું.
વાહ, જો શંકર ભગવાન ને જો અભિષેક થઈ ગયો કા.
શંકર શંકર ભગવાનને જળ અભિષેક કરે છે સમુદ્ર.
હમ ઓહો
આજ પણ બહુ તોફાન છે દરિયામાં.
હમ
હા હા હા, આમ તો તો ઓહો હોય, આમ તો તો દિયા આ તારી ઓહો હે, કેમ દિયા,
આ બીક લાગે
કેમ પણ ફુવાર આવે? આમ તો તો મોજા આવા કરે મોજા ભૈયા.
હવે આવા કોઈ દી નથી આવ.
આમ તો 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 ફેમિલી અંદર રત્નેશ્વર મહાદેવની શિવલિંગ છે ભોંયરામાં. તો એ ભોંયરામાં પાણી જાય ને એટલે ફૂંક જ મારે છે. ઓય બાપા, એ જો દે હમણાં જો,
ઓ આમ તો જો
ભાગો ભાગો ભાગો, હાલો ભાગો.
આડી જજો.
આમ તો પણ પાણ કાંઈ મોજું જેવું તેવું થોડું હતું.
હાટ બાપે, હવે હવે વહી જાવ, હવે ને રેવું.
જો જો આઠ ઠેઠ જઈને આવી.
હાલો માતાજીને દર્શન કરવાનું છે, જઈ આવો હોય ઠેઠ લગી પોગી જાય છે ને.
તો ફેમિલી હજી અમારે હાલો હાલો હાલો,
કોઈ દી મેં આવો નજારો જોયો જ નથી, આજ મેં નજારો આવો જોયો. હા છે
કેટલા તોફાની મોજા છે પણ
ના, આમ તો મારું મન તો ધક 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 થવા માંડ્યું, કેમ કે મોજા જેટલા ઊંચા થાય એમ થાય કે સુનામી આવી જાય. મને હા છે એવું થયું તો આ એમ થયું હતું કે આને માથે આવું,
છે. તો એ અહીં કરતા આમ આમ તો હજી મજા એવા જોવા છે તો અહીંયા અહીંયા હાલો, ઓલા ભાઈ એ જાવ, હાલો તઈ.
મને હા બીક લાગે સંદીપ. હવે આમ તો જો હાવ તો આમ તો જો એ
આમ તો આમ તો કેવા વાહડા વાહડા એવડા મોજા ઉછળે. એમ તો ખાસું દૂધ તો તોફાન છે.
હમ બહુ જ તોફાન છે સંદીપ, બીક લાગે સંદીપ. આ સંદીપ ને તો કાંઈ બીક ન લાગતી.
મને શું બીક લાગે આમાં તો પેલા નાવા આવતા દરિયો તો અહીંયા.
જોઉં તો કેટલા મોટા મોટા મોજા છે, જોઉં તો હવે.
હું હું નાનો હતો ને મેળા આવતો તો અહીંયા અહીં મેળો ભરાય, ત્યાં અમે નાતા દરિયામાં.
હા
તો
પણ એટલા મોજા, આવા મોજા મેં કોઈ દી ને જોઈએ સંદીપ, જિંદગીમાં કોઈ દી આવા મોજા જોઈએ નથી. બોલો, એવું આજ વાતાવરણ જોવા મળ્યું
ચોમાસાનો તો એવું હોય તોફાન,
એટલે તો કહું
પણ આજ વધારે દેખાય એમ, બહુ બહુ મોજા ઊંચા ઉછળે છે.
આજ. હા આમ તો જો ધવાડા હાવ નિહરવા માંડે જો તો.
શંકર ભગવાન ફૂંક મારે છે.
હા તમારે છે ને માતાજી દર્શન કરવા જવાનું છે મેડીમાં, એ તો દર્શન કરી આવીએ કા સંદીપ?
વાહ મહાદેવ વાહ, તમારી લીલા અપરંપાર છે. આમ તો ખરા પણ કેવા મહાદેવને શેઠ ચાલીસ પાણી છે ને અહીંયા શેઠ જળ અભિષેક કરે છે. આમ તો
હમ હર હર મહાદેવ.
એ વળી તાકાત તે જળ અભિષેક થાય હો.
હા, તો ફેમિલી આવી રીતનો કાંઈક અમને અહીંયા હા દ્રશ્ય જોવા મળ્યું છે. તો હવે અમે છે ને જઈએ હટાટ મેડીમાં. તો અહીંથી આમ જવાનું થાય, કેમ કે હવે છે ને દરિયો ભરાતો હશે, આમ જવાનું થાય કાશે ને એવું છે, એવું છે ફેમિલી.
અહીં ઘણું આગું છે, કિલોમીટર ઉપર છે, દોઢ કિલોમીટર છે.
તો હવે હટાટ દર્શન કરવા જઈએ Dariyo અને દરિયાના કાંઠેથી આમ જઈએ છીએ અટાણે કાશે ને.
તો ફેમિલી ઓલા ખીસડાનું તમારે તો આમાં ખીસડાનું જવાનું કરવા જવાનું છે મેરડીમાં વાવડીને વેણે.
હમ
તો હવે આમથી વરસાદનું હાલ એમ નથી વાહન ગાડી, એટલે અહીં રત્નેશ્વર મહાદેવ ગાડી મૂકીને હવે જાય છે બે મણા હાલીને વાવડીને વેણે.
હા, એવું છે.
એટલે અત્યારે તો વાતાવરણ આવું બદલી ગયું, આમ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું છે ને સમુદ્ર દેવ ઘૂઘવાટા કરે છે બહુ મસ્ત મજાના. દયાને લાગે બીક ને મને આવે છે મજા. જો આમ કેવા સમુદ્ર દેવ ઘૂઘવાટા કરે, મજા આવે ને
મજા ને મને બીક લાગે હાસુ.
ફેમિલી. આમાં બીવાનું શું હોય, સમુદ્ર દેવ કેવા ઘૂઘવાટા કરે ને આપણે કેટલા ઊંચા આવેલા છે. તો અહીંયા ધાર છે, આખો ઢાળ, દો આ ધાર છે ને અહીંયા સમુદ્ર દેવ છે ને આપણે ઉપર ઉપર આવેલા રહીએ છીએ, બીવાનું શું હોય એમાં. ફેમિલી હવે આપણે ઉતરવાનું હેઠે આવી લઈએ, કેમ કે હવે અહીંયા આવી ગયા બાવળિયા, તો નીચે ઉતરીએ તો મજો આવશે.
હમ એ એ તો હેઠા ઉતરી ગયા, મારે મને બીક લાગે, મને બીક લાગે, મારે કેમ ઉતરવું? એ બાય બાય કે મને આમાં કેમ ઉતરવું, મને બીક લાગે, બીક લાગે. યે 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 હાશ હાશ, તો અલગ રીતનું જોયું છે, મજા આવી ગઈ બધું છે. આમ તો જો એકલું ધુમ્મસ જ દેખાય છે કા સંદીપ? ધુમ્મસ જ છે, એક દર ઓલ પર ધુમ્મસ જ છે. તો હવે હાલા જઈએ, હવે થોડુંક જ રહ્યું છે માતાજીનું મંદિર આગું. તો ફેમિલી હવે જો પોગી ગયા છે મેડીમાં એ કા સંદીપ?
હા પોગી જાઓ, ગરમીમાં પલ્લી જાય દરિયામાં હાલી હાલી કેટલું હાલવું પડ્યું કા.
<laughs> તો આજ કઈ એવી આજે કઈ એવી કઈ ખબર નથી કે Dariyo ઉધાન થાય, પણ આજ બહુ મોજા એવા બધા છે, કેમ કે તોફાન જેવું બહુ વધારે છે એવું છે. તો માતાજીના દર્શન કરી લઈએ. જય મેડીમાં. તો ફેમિલી હવે જો માતાજીના દર્શન કરી લીધા છે અને
વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો ને ઘડીક અત્યારે રહી ગયો ને પપ્પા જાય છે દરિયામાં હાલતા. તો હવે જે થાય એ ખરું. હવે
હા મજા આવી ગઈ, માતાજીના દર્શન કરી લીધા. અને માતાજી આપણે હારે હોય ને એટલે કઈ વાંધો ના આવે.
મોજા તો હજી તો હજી તો એની કરતા બીજા હો.
હજી હજી વેદા હોય બાપા. આમ જો હજી મોજા તો વધતા જ છે કા સંદીપ?
હા, પણ આવે મજા, મને તો બહુ મજા આવે, મને તો મજા જ આવ્યા કરે.
એવું છે હે, તમને તો મજા જ આવે ને. તો હવે જઈ રત્નેશ્વર મહાદેવ. ફેમિલી હવે જો અમે રત્નેશ્વર પહોંચી ગયા છે. ઓલ પર છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અહીં છે સંદીપ. ને આમ જો હજી દરિયો એટલો ઉધાન જ છે ને અહીં જો સફેદ રેતી છે મસ્ત મજાની. ને આમ જો જો વાદળું દરિયો ને બધું એક થઈ ગયું છે આમ જો. ફેમિલી અમે જો અહીંયા મંદિરે હવે પહોંચી ગયા ને હવે ડાયરેક્ટ જઈ ઘરે. પાછું ઘેર જાવ ને હવે.
હાલો ભાઈ, હાલો ભાઈ, મોટું થઈ જાય, ઘણું ખોટું થઈ જાય.
હા મજા આવી ગયા છે. તો જો ફાઇનલી ઘેર પહોંચી ગયા છે અને આમ જો લઈ જાય મને
હાલે હાલ આ બેન બેટા પાછી તો બેસી જાઓ.
અને લઈ ગયા નતા આજ કા.
હાલે હાલ.
તો ફેમિલી ઘેર પહોંચી ગયા છે ને આજનો blog આપણે અહીં પૂરો કરશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો હવે મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.